શ્રી વલ્લભાધીશ કી જય. શ્રીમદ્ ભાગવત દસમ સ્કંધ અનુક્રમણિકા 58 શ્લોક સુધીનું આપણે રસપાન કર્યું. 59th શ્લોક. યાત્રા સમસ્ત તીર્થાનામ ઋષિભિર આર્યાજનમ બલે ભક્તાનામ જન્મ સાફલ્યમ પૃથુકા આખ્યાનમ એવ ચ. બલરામે યાત્રા કરી સમસ્ત તીર્થોને પવિત્ર કર્યા. ભગવાને પાર્થનું સારથીપણું કર્યું. ગીતા સુજ્ઞાન કથન કર્યું. પૃથુક એટલે કે સુદામાનું આખ્યાન. 60મો શ્લોક. સૂર્યોપરાગે નિખિલૈ કુરુક્ષેત્રે સમાગમ બંધુભિર્વસુદેવસ્ય ગોપિકા પરિસાંત્વનમ. ખગ્રાસ સૂર્યગ્રહણ વખતે બધાનો એટલે કે ગોપ ગોપી યાદવોનો કુરુક્ષેત્રમાં સમાગમ, બંધુ વસુદેવે કુંતીનું કરેલ સાંત્વન, ગોપીજનોનું કૃષ્ણ દ્વારા સાંત્વન. 61મો શ્લોક. કૃષ્ણ ભાર્યા વિવાહાનામ કથનમ વિસ્મયો નૃણામ ઋષીણામ ગમનમ તત્ર કૃષ્ણેન પ્રતિપૂજનમ. કૃષ્ણની પત્નીઓની વિવાહોના કથનો, સર્વનો ગાંધારી, દ્રૌપદી, સુભદ્રા રાજાઓની સ્ત્રીઓનું વિસ્મય. દરેકે દરેક પત્નીઓ કહી રહી છે કે મને જ્યારે શ્રી ઠાકોરજી બ્યાહ કરવા આવ્યા ત્યારે આવી આવી શરતોને પાર કરીને આપે મારી સાથે બ્યાહ કર્યો હતો અને સૌ વિસ્મય પામ્યા છે. ઋષિઓનું આગમન અને કૃષ્ણનું પ્રતિપૂજન. 62મો. વસુદેવસ્ય સંપ્રશ્નો નારદ ઉક્તિર કથોત્તરમ યાજનમ તસ્ય ઋષિભિ પ્રમોદો અખિલ દેહિનામ. વસુદેવનો ઋષિઓને પ્રશ્ન, તેના ઉત્તરમાં નારદજી દ્વારા સમાધાન. વસુદેવે કરેલ યજ્ઞમાં ઋષિઓને નમન કરી પ્રસન્ન કરી ઋત્વિજો તરીકે પ્રસન્ન કર્યા. અને હવે આવી રહ્યું છે ગુણ પ્રકરણ. ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડભીર વિરાજતે. જે ષડભી 6 પ્રકારના ગુણ પણ તે અનંત રહેલા છે, તેવા ગુણ પ્રકરણમાં 63મો શ્લોક. વસુદેવસ્ય વિજ્ઞાનમ દેવક્યા ષટ્સુતાગમે બલિકૃષ્ણ સ્તુતિ કથા શષ્ણામ ગમન નિર્ગમે. વસુદેવને અખંડ અદ્વૈતવાદના બોધનું જ્ઞાન અને આમાં છે ભગવાનનું જ્ઞાન સંબંધી ઐશ્વર્ય. દેવકીજીને મરણ પામેલા 6 પુત્રો પાછા લાવી આપ્યા અને આમાં ભગવાનનું ક્રિયા સંબંધી ઐશ્વર્ય રહેલું છે.
64. સુભદ્રા વિજયોદ્વાહો મિથિલાગમનમ હરે મૈથિલ શ્રુતદેવાભ્યામ પૂજનમ ગતિ એતયો. સુભદ્રા અર્જુન વિવાહ, ભગવાનનો વીર્યગુણ આ પ્રસંગમાં છે. મિથિલામાં હરિનું બહુલાશ્વ અને શ્રુતદેવ બંનેને ત્યાં એક સમયે પધારવું અને પૂજન. એકને ત્યાં એક જ થોડા સમય માટે રહ્યા છે અને બીજે 12 દિવસ રહ્યા છે, પણ બંને સમય એકસો થઈ ગયો છે અને આ ચરિત્ર ભગવાનનું ક્રિયા સંબંધી વીર્ય બતાવે છે. 65મો. વેદ સ્તુતિર હરે ભક્ત્યા દારિદ્ર્ય વિનિરૂપિણમ આશુતોષ કથા શંભો નર્થોસ્ય વરસ્ય ચ. વેદ દ્વારા હરિની સ્તુતિ, ભગવાનનું યશ સંબંધી ચરિત્ર, ભક્તના દારિદ્ર્યનું વિશેષ નિરૂપણ, ભક્તના દુષ્ટ વૈભવનો નાશ કરનારા આપ છે અને આ ભગવાનનું શ્રી સંબંધી ચરિત્ર છે. 66. વૃકાસુરવધો બુદ્ધેર્મોચનમ ગિરિજાપતે હરેરેવ સુદેવત્વમ ભૃગુવાક્યૈશ્ચ નિશ્ચય. વૃકાસુરવધ, બુદ્ધિમોચન, ઋષિઓની ત્રિમૂર્તિ સંબંધી મંત્રણા અને નિર્ણય. ગિરિજાપતિ એટલે શિવ, હરિ એટલે વિષ્ણુ અને સુદેવ એટલે બ્રહ્મા સંબંધી ભૃગુનો નિશ્ચય કે વિષ્ણુ જ સર્વથી ઉત્તમ છે અને આમાં ભગવાનનો જ્ઞાન ગુણ છે. 67. મૃતપુત્ર પ્રદાનમ ચ વિપ્રસ્ય સ્વાલયાત હરે ક્રીડા સ્ત્રીભિર્હરે પૂજા વિરહાત સ્ત્રી વિભાષણમ. વિપ્રના 10 મૃત પુત્રો તેના સ્થાનમાં હરિએ પાછા લાવી આપ્યા અને આમાં ભગવાનનો પ્રમેય બલથી જ્ઞાન ગુણ રહેલો છે. ભગવાનની સ્ત્રીઓ સાથેની વિહાર લીલા, આમાં ભગવાનનો વૈરાગ્ય ગુણ રહેલો છે. મુકુંદમાં જ સ્ત્રીઓનું ચિત્ત, વિરહમાં સ્ત્રીઓનું વિભાષણ. 68. મહારથાનામ નામાની હરેર્વંશાવલિસ્તથા યાદવાંત્યમિત્યેવમ ઉત્તરાર્ધે નિરૂપિતમ. હરિના વંશાવલીના મહારથીઓની નામાવલી, યાદવોનું હરિમાં જ ચિત્ત રહેતું, તેનું ઉત્તરાર્ધમાં નિરૂપણ કરાયું છે.
ઇતિ શ્રીમદ વલ્લભ દીક્ષિત વિરચિતા શ્રીમદ ભાગવત દસમ સ્કંધ અનુક્રમણિકા સમાપ્તા. શ્રી વલ્લભ વિરચિત આ ગ્રંથ છે, આપે સુરદાસજી અને પરમાનંદદાસજીને દાન કર્યો છે. અને આજે આવા આવા ભગવદીયની કૃપાથી દયારામભાઈએ પણ આના પર પદ્ય અનુવાદ કર્યો છે. તો આપણે પણ આ ગ્રંથનું સૂક્ષ્મ અવલોકન કરવાનો પ્રયત્ન કર્યો. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોવર્ધનનાથ પ્યારે કી જય.